નમસ્કાર મિત્રો, આ સાઈટમાં તમે વિડીયો જોઈ શકો છો. આ ભાઈ જે બાઈક ચોરી કરતા પકડાઈ ગયા છે, આ કઈ જગ્યાનો વિડીયો છે અને આ ભાઈ જે કેવી રીતના પકડાઈ ગયા છે એ બધી જ ડિટેલ આપણે જાણવાના છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, તમને ખબર છે આપણે ગુજરાતની જે પણ માહિતીઓ, જે પણ ઘટના એ તાત્કાલિક તમારા સુધી પહોંચાડવાનું કામ અમે કરી રહ્યા છે. મિત્રો, આ કવાંટમાં હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. આજથી 2 દિવસ પહેલાં કવાંટની અંદર એક R15 bike ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યારે પકડાઈ ગયા અને પબ્લિકે બરાબર આ ભાઈને ધોઈ નાખ્યા. ધોઈ નાખ્યા પછી એમની હાલત જે તમે જોઈ શકો છો, જેમ કહે છે કે આ ભાઈ છે મધ્યપ્રદેશ બાજુથી આવ્યા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. આજે કવાંટ તાલુકાની અંદર જે બાઇક ચોરી કરતા પકડાયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કહેવાય છે કે આ બાઇક જે છે ચોરી કરીને બાઇક લઈ જઈ રહ્યા હતા અને બાઇક કયું હતું? R1 એટલે કે R50 bike ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યારે માલિક એમને જોઈ જતા પાછળ દોડ્યા હતા અને ટોળામાં એમને પકડી પાડ્યા. ટોળામાં એટલે એમને ટોળા વચ્ચે પકડી પાડ્યા પછી બધા ટોળાએ પબ્લિક વચ્ચે આવી હાલત કરવામાં આવી છે. આ E.K. CHANNEL કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું. જે પણ માહિતી મળી રહી છે એ માહિતી ફક્ત અને ફક્ત સોશિયલ મીડિયાના આધારિત તમને બતાવવાનું કામ કરી રહ્યા છે. જી હા મિત્રો, ખરેખર મિત્રો આ તમે જોઈ શકો છો, આ ભાઈને પોર બજારમાં રેલીની જેમ આ ભાઈને કાઢવામાં આવ્યા છે, એટલે કે વાળ બાળ બધા કાપી નાખ્યા, એવી રીતના આ ભાઈની હાલત કરી નાખી છે. એમ કહેવાય છે કે આ ભાઈ જે છે એ જ્યારે બાઇક ઊભું હતું ત્યારે જે બાઇક માલિક જે છે એ દુકાને ગયા હતા, એટલે કે દુકાને કંઈક વસ્તુ લેવા માટે ગયા હતા. એ તાણે એટલે કે એ જ સમયે આ ભાઈ આવ્યા અને એમની પાસે રહેલી ચાવી હશે કે શું હશે, જે રીતે ચાલુ કરીને બાઇક લઈને જઈ રહ્યા હતા ત્યારે બાઇક માલિકે જોઈ ગયા એટલે પાછળ દોડ્યા અને ટોળા વચ્ચે પકડી પાડ્યા અને પછી આવી હાલત કરી નાખી. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું આશા કરું છું તમને બધી જ ખબર પડી ગઈ હતી.